નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 11 મરજી વિયાની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી પણ તમને મળી જશે. આ પાઠની પીડીએફ માટે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, લિંક પરથી તમને આ પાઠની પીડીએફ મળી જશે અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તે જોઈન કરવાથી તે પણ તમને આની પીડીએફ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 11 મરજી વિયા. તો અહીંયા આ રીતનું માહિતી આપી છે પાઠની. પછી ગદ્ય વિભાગ શરૂ થાય છે. એમાં પેલું છે સોનેટ, તો એની સામે આવશે ડ 14 લીટી, અને મરજીવિયા તો પારિજાતમાંથી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એમાં વિકલ્પ પસંદ કરવાનો છે, તો એમાં ડ વિકલ્પ આવશે, બરાબર છે. અને ચોથો પ્રશ્ન છે, એમાં ડ વિકલ્પ આવશે, આપેલા તમામ. તો ત્રીજા અને ચોથા પ્રશ્નમાં ડ વિકલ્પ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પાંચમું, મરજી વિયાએ અગાધ જળમાં પ્રવેશ શા માટે કર્યો? મરજીવિયાએ અગાધ જળમાં પ્રવેશ મોતી મેળવવા માટે કર્યો. ત્યાર પછી છઠ્ઠું, મરજીવિયાનું સાહસ તમારા શબ્દોમાં વર્ણવો. મરજીવિયા સમુદ્રના ઊંડાણમાં ડૂબકી મારીને મોતી મેળવવાનું સાહસ ખેડે છે. તેઓએ પોતાના જીવનનું જોખમ લઈને પણ દરિયાના તળિયે જઈ મોતી શોધી લાવે છે, જે તેમની અદમ્ય હિંમત અને સાહસિકતા દર્શાવે છે. સાતમું, પ્રિયજનોએ આપેલી શિખામણની મરજીવિયા પર શી અસર થઈ? પ્રિયજનોએ આપેલી શિખામણની મરજીવિયા પર કઈ અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓનું જીવનનું જોખમ ખેડે છે. તેઓએ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિમોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. ત્યાર પછી અહીંયા આઠમો પ્રશ્ન છે, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરો. સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારોએ મરજીવિયા કહેવામાં આવે છે. તેઓ જાતે જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે, એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે.
તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે. આથી સહેજ પણ ડર્યા વગર તેઓ એ જીવનનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય અને એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિ મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય અને હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિમોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. નવમું, તમારા જીવનમાં બનેલો કે તમે સાંભળેલો કોઈ એક સાહસિક પ્રસંગ તમારા શબ્દોમાં લખો. એક વખત હું પરિવાર સાથે બસમાં મુસાફરી કરતો હતો. રસ્તામાં અચાનક બસનો ટાયર ફાટી ગયો અને બસ રસ્તાની બાજુએ ઢળી ગઈ. બધા મુસાફરો ગભરાઈ ગયા. એ સમયે મેં તરત જ બારી ખોલીને નાના બાળકો અને મહિલાઓને એક પછી એક સુરક્ષિત બહાર કાઢવામાં મદદ કરી. થોડીવાર પછી બધા મુસાફરો બહાર આવી ગયા અને મોટો અકસ્માત ટળી ગયો. આ પ્રસંગથી મને સમજાયું કે જોખમમાં શાંત રહીને હિંમતપૂર્વક કાર્ય કરવું સાચું સાહસ છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં 10મો છે સંધિ, સાચી જોડણી લખવાની છે. મરજીવિયા, ગિરિમાળ, અખૂટ, સમુદ્ર. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે. પ્રવેશ, સમુદ્ર અને પ્રદીપ્ત. તો આ રીતના ધ્વનિ ઘટકો છૂટા થશે. ત્યાર પછી 12મું, ઉત્સાહ તો ભાવવાચક સંજ્ઞા છે, રત્નાકર તો જાતિવાચક ને જળ તો દ્રવ્યવાચક.
નમસ્કાર મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 9 અને 10નું સ્વાધ્યાયન પોથીનું માટેનું. અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો. ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ 9નું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે આ રીતની.
આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી સમાનાર્થી શબ્દો છે, એમાં શિખામણ એટલે સલાહ, રત્નાકર એટલે સમુદ્ર, ગુફા એટલે ગૃહ. બરાબર. ત્યાર પછી 14મો પ્રશ્ન છે, વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. ઉત્સાહ તો નિરુત્સાહ, સુંદર કદરૂપું, તમોમય એટલે ગૃહ્ય. પછી પ્રત્યય લગાડવાનું છે. અખૂટમાં પૂર્વ પ્રત્યય, બીજું સાહસિકમાં પર પ્રત્યય, ત્રીજું નિશ્ચયમાં પર પ્રત્યય અને ચોથું કોષ, એક પણ નહીં. ત્યાર પછી 16મું છે, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. મરજીવિયા એટલે પુલ્લિંગ, જીવન એટલે નપુંસકલિંગ, શિખામણ એટલે સ્ત્રીલિંગ, કાળ એટલે પુલ્લિંગ, જળ એટલે નપુંસકલિંગ. ત્યાર પછી સાચો સમાનાર્થી શબ્દ લખો. એમાં મોતી તો મૌક્તિક, પછી ઈચ્છા ચાહના, નયન એટલે આંખ અને અફાટ એટલે અપાર. આ સમાનાર્થી શબ્દ હતા. ત્યાર પછી 18મું છે, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો એમાં તળો એટલે તળિયું, કીધ એટલે કીધો, ડગ એટલે પગલું, કા એટલે શા માટે, કેમ. ત્યાર પછી 19મું છે, નીચેના વાક્યનો કાળ ઓળખાવો. તો પેલું વાક્ય છે એમાં વર્તમાન કાળ છે અને શિખામણ દીધી એ ભૂતકાળ છે, 19મું ને એના પહેલાના બીજા વર્તમાન ભૂતકાળ. ત્યાર પછી 20મું છે, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. એમાં ડગ ભરવા એટલે આરંભ કરવો, આંધળી બલા વળગવી એટલે અવિચારીને ઉપાધિ આડી આવવી, વારિયા ન વરવું એટલે ખૂબ જ સમજવા છતાં માનવું નહીં, કમર કસવી હિંમતથી કામ કરવા તૈયાર થવું. ત્યાર પછી 21મું, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું, જીવનના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર તો મરજી પિયા, ખૂટે નહીં તેવું તો અખૂટ, પર્વતની લાંબી હારમાળા તો ગિરિમાળા, આંસુ ભરેલી આંખો એટલે સજલ નેત્ર. ત્યાર પછી નીચેના અલંકાર ઓળખાવો. એમાં પેલું છે અગાધ જળમાં પ્રવેશ કીધા કાળને, બરાબર, તો રૂપક. અને બીજું છે તરંગ ગિરિમાળ, તો એમાં ઉપમા અલંકાર. ત્યાર પછી લેખન વિભાગ આવે છે ડી, એમાં 23મું છે સીધી તેને જયવરે જે પરસેવે નહાય, તો આ રીતનો જવાબ થશે.
સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. આ કહેવતનો અર્થ સફળતા માત્ર મહેનતુ માણસને જ સિદ્ધિ મળે છે. જીવનમાં કોઈ પણ કાર્ય કરવાથી સરળતા મળતું નથી. મહેનત, પરિશ્રમ, ધીરજ વગર કોઈ પણ ઉદ્દેશ પ્રાપ્ત કરી શકાતો નથી. જે વ્યક્તિ સવારથી સાંજ સુધી પરસેવે નાહી તકલીફ સહે છે, અવરોધો પસાર કરે છે અને સતત પ્રયત્નશીલ રહે છે, તેને સિદ્ધિ હાંસલ કરી શકે છે. આ રીતનો સંપૂર્ણ જવાબ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ માટેની લિંક આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપ માટેની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે.